તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય માતાજી. હવે આપણે ઉઠી ગયા છીએ, સવારના વાગ્યા છે અગિયાર. જુઓ, વાગી ગયા છે અગિયાર. તો હવે રોમિયોભાઈનો ફોન આવ્યો હતો કે હાલ તો બહાર જવું જ છે, તો અમે જાય છીએ હવે બહાર. જો આપણે જતા હતા બહાર, ત્યાં જો કેવો બેઠો છે ગોલું. જો હાલો બહાર જવું, હાલો હાલો. આવી ગયા છે અમારા અજયભાઈ પાસે, જો ફાકી બનાવે છે. તો જો કેવી બની છે ફાકી. ગુજરાતમાં તો બધે ફાકી લવર જ હોય. તો અમારા રોમિયોભાઈની ગાડી ગઈ હતી માર્કેટ ને અમે હવે જાય છીએ માર્કેટ એની ગાડી લેવા. તો લઈને નીકળી ગયા છે રોમિયોભાઈની ગાડી. આ એની જો બેબી જાય છે ઘર સાઈડ. જો કામ ચાલુ છે આપણું જેસીબી, કોઈના કામ હોય તો કહી દો. ઘરે જે આ બે છોકરા જો આખો દી ફોનમાં જ મટતા હોય. જો એમાં એક તો જો શર્ટ પણ નથી પહેર્યો, શરમાય છે જો. અમારે આ જો આખો દી રમે ફ્રી ફાયર જ. એ કેવડો નાનો, એને ના પાડી ફ્રી ફાયર ન રમાય તોય ભણવામાં ધ્યાન નથી દેતો. બોલ તો ખરી, હાય કહી દે. હાય. હવે આવી ગયા છીએ ઘરે, તો લાગી છે ભૂખ ને ઘરે તો કોઈ છે નહીં, તો હવે જોઈ લઈ ખાવામાં શું શું છે. ખાવામાં જુઓ મિત્ર, તું બટેકાનું શાક અને છાશ અને રોટલી. તો હાલો અમે જમી લઈએ ને હાલો મિત્રો તમે પણ બધાય જમવા. હું જમીન રેડી થઈ ગયો છું મિત્રો, એટલે મેં કહું હાલો હવે જમીન જાય ક્યાંક બહાર ચક્કર મારો. હવે અમે જાય છીએ બહાર. તો આવી ગયા હતા હું ને અમારા રોમિયોભાઈ માર્કેટ યાર્ડે ને જુઓ તડકો કેટલો છે ને અમારા રોમિયોભાઈ બિઝનેસમેન છે ને વાત ચાલુ જ. એમાંય માર્કેટ યાર્ડે મળી ગયા અમારા રાહુલભાઈ. જુઓ કેવું કામ કરે છે તડકાને, એની મહેનત જુઓ. વાગ્યા હતા પાંચ ને આવી ગયા છે અમારા રાકેશભાઈ અત્યારે ઉઠીને. સવારના સુતા હતા, અત્યારે ઉઠ્યા. જો અત્યારે અમે જતા હતા, એને અમારા રોડતા હતા આમ ચક્કર મારવા, તો શેરીમાં આવતો તો કંટાળો જો મારે સિગ્નલ ને જન્મ જન્મ નો નાકો, જયારે જાય ત્યારે સિગ્નલ બંધ જ હોય. આવી ગયા અમે માર્કેટમાં, ત્યાં મળી ગયા અમને અમારા મિલનભાઈ. રામ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
કઈ લોચા કરતા નહીં હો ભાઈ, એક ખોટા ખોટા વાયરસ નહીં મેળ આવે.
મિલનભાઈ શરમાય છે લોક, જો એની શરમ જો એકવાર બધાય. જો મિત્રો
હા.
લીધું એ હાથમાં તમે જો.
હા, લઈ લે ઘણા છે, હાલે.
હથિયાર બથિયાર કાઢે છે મિલનભાઈ.
નાખો આ ગૂગલ પે પૈસા.
पैसा ही पैसा होगा।
બોલાના ભૈયા વિટલાના.
बहुत पैसा है ભાઈ, કેટલા પૈસા હે?
એકના સાઠ.
હવે નીકળી ગયા હતા અમે માર્કેટથી, તો જતા હતા હવે ચા પીવા. લીધી છે ચા ને અને ચા ના સ્પોન્સર છે રોમિયો. પીને અમે બેઠા હતા ત્યાં આમથી આવ્યા જીતુભાઈ કે અમને ચા પાવ. જો આવો આવો જીતુભાઈ,
આવો. હું હે બોલ ને.
પુરાવી દીધી અમારા જીતુભાઈ ની ચા. જો જો એના લખણ જો છોકરા જેવા અમારા જીતુભાઈ ના. ચા તો પી લીધી, હવે ચા પીને કે ફાકી ખવડાવું. તો ફાઇનલી મિત્રો અમે ચા પીને અને ફાકી ખાઈને નીકળી ગયા છીએ ઘર સાઈડ જવા. તોય જો આ પાછો દી ટ્રાફિક જ છે, હવે જાય છે ઘરે. તો ટાટા મિત્રો, આજનો વ્લોગ કરી છે આપણે આયા એન્ડ ને તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. મળીએ હવે પાછા આપણા બીજા વ્લોગમાં. બાય.